Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું સ્ટ્રોબેરી ફ્લેવરનું આઈસ્ક્રીમ. આ આઈસ્ક્રીમ ઘરે બનાવવું ખૂબ જ ઇઝી છે અને થોડી જ મિનિટોમાં આ આઈસ્ક્રીમ એકદમ માર્કેટમાં મળતા આઈસ્ક્રીમ જેવું જ બની જાય છે. તો તમે પણ આઈસ્ક્રીમ ઘરે જરૂરથી બનાવજો અને કેવું લાગ્યું તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. આઈસ્ક્રીમની રેસીપી જોઈતા પહેલાં જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળે. આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે લઈશું અડધો લીટર મલાઈવાળું દૂધ અને અડધો કપ ખાંડ લઈશું. તો સૌ પ્રથમ આપણે આઈસ્ક્રીમ બનાવવા માટે એક પેનમાં દૂધ ગરમ મૂકીશું. દૂધને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે એકદમ ઉકળવા દઈશું, જેથી કરીને દૂધ એકદમ થીક થઈ જશે. ત્યારબાદ હવે આપણે લઈશું સ્ટ્રોબેરી ફ્લેવરનો પાવડર. આ પાવડર માર્કેટમાં રેડીમેડ જ મળે છે. જો તમારે પાવડર એડ ના કરવો હોય અને સ્ટ્રોબેરી ફ્લેવરનું આઈસ્ક્રીમ બનાવવું હોય તો સ્ટ્રોબેરીનો પલ્પ નીકાળી અને તેને ક્રશ કરીને પણ એડ કરી શકાય. મેં અહીંયા રેડીમેડ પાવડર લીધેલો છે. જો તમારી પાસે સ્ટ્રોબેરી અવેલેબલ હોય તો તેનો પલ્પ કાઢીને પણ આ આઈસ્ક્રીમ ખૂબ જ સરસ બનાવી શકાય છે. આ પાવડરમાં ઓલરેડી ખાંડ એડ કરેલી જ હોય છે, જેથી કરીને હું ખાંડ એડ નહીં કરીશ. જો તમે રેડીમેડ પાવડર લો અને તેમાં ખાંડ એડ કરેલી હોય તો ખાંડ એડ નહીં કરવાની, અને જો તમે સ્ટ્રોબેરીનો પલ્પ નીકાળી અને તે એડ કરતા હોય તો તેને ટેસ્ટ કરી અને એ પ્રમાણે ખાંડ એડ કરી શકાય. ખાંડની જગ્યાએ તમે સાકરનો પણ યુઝ કરી શકો છો. બિલકુલ આવી જ રીતે આપણે તેને ઉકળતા દૂધમાં એડ કરી દઈશું અને તેને ધીમે ધીમે હલાવી અને મિક્સ કરતા જઈશું, જેથી કરી અને કોઈ લમ્સ ના રહે. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર હવે પાવડર એડ કરી અને તેને 10થી 15 મિનિટ સુધી ઉકળવા દઈશું, જેથી પાવડર પ્રોપર મિક્સ થઈ જાય અને તે દૂધ પણ થીક થઈ જશે. તો ત્યારબાદ હવે આપણે તેને ઠરવા માટે મૂકી દઈશું. તમે જોઈ શકો છો, આપણું આઈસ્ક્રીમનું બેટર એકદમ સારી રીતે ઠરી ગયું છે. તો તેને જે પણ મોલ્ડમાં આપણે આઈસ્ક્રીમ જમાવવું હોય તેમાં એડ કરીશું. મેં અહીંયા એક પ્લાસ્ટિકનું બાઉલ લીધેલું છે, તમે કોઈ પણ બાઉલમાં એડ કરી શકો છો. બિલકુલ આવી જ રીતે તમારું પણ આઈસ્ક્રીમનું બેટર ઘટ થઈ જશે. અને જો તમારે આ જ સમયે તેમાં બ્લેન્ડર ફેરવી અને પછી સેટ થવા માટે મૂકવું હોય તો પણ મૂકી શકાય. ત્યારબાદ હવે આપણે તેને ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. તેને સેટ થતાં 8થી 10 કલાક જેટલો સમય લાગશે.
તો તમે જોઈ શકો છો, આપણું સ્ટ્રોબેરી ફ્લેવરનું આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. ત્યારબાદ તેને ચમચા વડે નીકાળી અને એક બાઉલમાં સર્વ કરીશું. તમે જોઈ શકો છો, બિલકુલ આવી જ રીતે ખૂબ જ સરસ રીતે આપણું આઈસ્ક્રીમ બહાર નીકળી જશે. તમને જો આઈસ્ક્રીમની રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને હજુ સુધી કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો. Thank you.